આવાજ જય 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 દ્વારકાધીશ, જય ઠાકર. બનારસ ટ્રેનનું કેન્ટીન અને જે જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારકા દ્વારા જે સુંદર એવી જે ભોજનની વ્યવસ્થા, ખાસ જે રીતના હાલ અહીંયા જયંતિભાઈ છે એલાર, જે રીતનું કેન્ટીનની અંદર જે બનારસ યાત્રા રઘુવંશી પરિવાર અને જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભોજન, જે ગણતરીની કલાકોની વાર દ્વારકા ટુડેને સાથ થોડી ક્ષણોમાં બે વાગે રાતના બનારસ પહોંચી જશું અને ખાસ સવારે સુંદર એવો નાસ્તો, બપોરે ભોજન અને અત્યારે પણ તૈયારી હાલ જે બનારસ ટ્રેનમાં થઈ રહી છે. જે સુંદર એવી વ્યવસ્થા, જે સાફ સફાઈ અહીંયા કેન્ટીનની આપ જોઈ શકો છો. ખાસ આપણી સાથે જયંતિભાઈ છે. જયંતિભાઈ, બે વાગ્યાનો સમય, ગણતરીની મિનિટોની વાર, શું કહેશો આપ?
જય જલારામ, જય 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 જલારામ. આજે બસ અમે રાહ જોઈ રહ્યા છે ક્યારે બનારસ આવે, અને છતાં અત્યારે તૈયારી પણ અમે ચાલી રહી છે સાંજ સાંજના ભોજનની. તો આપ નિહાળી રહ્યા છો કે બિરયાની છે, દહીં છે, સલાડ છે. આજ અત્યારે નોર્મલ નાસ્તો છે કે સાંજ છે, થોડીક રાત છે અને થોડુંક ફ્રેશ અને વ્યવસ્થિત આપણે નાસ્તો કર્યો છે. મારા કેટરભાઈ છે, તેમને સરસ મજાનું બધું જમાડે છે, ફર્સ્ટ ક્લાસ બધું જમાડે છે ને સાફ સફાઈ ચોખ્ખું તમે જોઈ શકો છો બધું યા કે કઈ રીતે અમને આપી રહ્યા છે. આપ નિહાળો, દહીં, સૂપ, ભાત, બિરયાની, પછી સલાડ વગેરે વગેરે બધું અત્યારનું ભોજન છે મારા જોડે. તો આપ નિહાળી શકો છો. એ અમારા ખાસ મિત્ર જો હમકો બના ખાના ખિલા રહા હૈ.
તો ખાસ જયંતિભાઈ એલાર આપણી સાથે અને રાતના બરોબર બે વાગ્યે બનારસ જે ટ્રેન છે એ સ્ટેશને પહોંચશે અને ત્યાંથી પણ જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર એવી વ્યવસ્થા, ખાસ જે અરવિંદભાઈ રાયમંગિયા, અમિતભાઈ થોભાણી વગેરે, ઇન્ડોજા સાહેબ, જે લોકો અરવિંદભાઈ રાયમંગિયા છે, બીજું કોણ કોણ છે જયંતિભાઈ બનારસમાં?
આપણે ગિરીશભાઈ છે,
બનારસમાં પહોંચી ગયું એવું કોણ છે?
આપણે ગોર
હાર્દિકભાઈ કલ્યાણી, જેમના દ્વારા યજ્ઞ, નિલેશભાઈ રસોયા વગેરે લોકો પહોંચી ગયા છે અને બનારસ યાત્રા પ્રવાસ સંઘની તમામ વ્યવસ્થા જ્યાં બનારસમાં કરવામાં આવી છે.
ગિરીશભાઈ રસોઈયા.
તો બધી જ અપડેટ બનારસ ખાતેથી દ્વારકા ટુડે આપશે. ત્યાં સુધી જોડાયેલા રહ્યો. લાઈક, શેર એન્ડ કોમેન્ટ. સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.